નમસ્કાર. આજે આપણે ધમ્મપદના બે આમ તો ઘણા મહત્વના શ્લોકો, શ્લોક 7 અને 8 પર થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
હા, અને આપણી પાસે ધમ્મપદ વિવેક અને સંયમનું જીવનસૂત્રમાંથી આ અંગે સરસ સામગ્રી પણ છે.
બરાબર. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ શ્લોકો, એટલે કે એક ધ્યાન અને સંયમની વાત કરે છે અને બીજો વિક્ષેપ અને ભોગવિલાસની. તો આજના જીવનમાં એનું શું મહત્વ છે, એને કઈ રીતે આપણે સમજી શકીએ?
રોજિંદા જીવનમાં એને કેવી રીતે લાગુ પાડી શકાય એ જોવું રસપ્રદ રહેશે.
તો ચાલો શરૂઆત કરીએ શ્લોક 7થી. સુભાનુપસ્સીમ વિહરંતમ ઇન્દ્રિયેસુ અસંવુતમ ભોજનમ હિ ચમત્તજ્ઞો કુસીતમ હીન વીર્યમ તમવે પસહતિ મારો વાતો રૂખમ વો દુબ્બલમ.
આ શ્લોક જો એવી વ્યક્તિની વાત કરે છે જે સુભાનુપસ્સી છે, એટલે કે ફક્ત જે સારું દેખાય, જે સુંદર લાગે, બસ એની પાછળ જ રહે છે.
ઓહો, એટલે સપાટી પર જીવનાર વ્યક્તિ.
હા, કહી શકાય. અને ઇન્દ્રિયસુ અસંભૂતમ, એટલે કે ઇન્દ્રિયો પર કોઈ કાબુ નહીં, બે લગામ. ભોજનમાં પણ માપ નહીં, ભોજનમ ઇહિ ચમત્તન્યુ. અને ઉપરથી કુસિતમ હીન વીર્યમ, એટલે કે આળસુ અને પ્રયત્ન વગરનો.
એટલે બધી રીતે ઢીલાશ જેવું.
બરાબર. અને આવી વ્યક્તિનું શું થાય? તમવે પસહતી મારો, એટલે કે માર એને સહેલાઈથી હરાવી દે, જેમ પેલો પવન નબળા ઝાડને પાડી દે એમ.
અને અહીં માર એટલે કોઈ બહારનો દુશ્મન?
ના ના, અહીં માર એટલે અંદરના શત્રુઓ, આપણું અજ્ઞાન, આપણી વાસનાઓ, આપણું દુઃખ, આળસ, એ બધું.
અચ્છા, એટલે પોતાની જ નબળાઈઓ વ્યક્તિને હરાવી દે છે. આ તો આજના સમયમાં બહુ જોવા મળે એવું લાગે છે.
ચોક્કસ.
ખાસ કરીને જેમ કે કોઈ વિદ્યાર્થી હોય જેનું ધ્યાન ભણવામાં ના હોય, બસ મોબાઈલ કે બીજી એવી વસ્તુઓમાં જ રચ્યો પચ્યો રહે, ખાવા પીવાનું ઠેકાણું નહીં, મહેનત કરવી નહીં.
બરાબર, એ જ વાત છે. આ ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન, એટલે કે તરત મળતા સુખ પાછળની દોડ છે. ઇન્દ્રિયો પર કાબુ નથી, પ્રયત્ન નથી, એટલે પરિસ્થિતિ સામે ટકી શકવાની શક્તિ જ નથી રહેતી. નબળા પડી જવાય.
એટલે આ શ્લોક એક રીતે ચેતવણી જેવો છે.
હા, બિલકુલ, કે આ રસ્તો નબળાઈ અને દુઃખ તરફ લઈ જાય છે.
તો પછી આનો ઉપાય? એ કદાચ હવે પછીના શ્લોકમાં હશે. શ્લોક 8માં અશુભાનુપસ્સિંગ વિહરંતમ ઇન્દ્રિયેસુ સુસંવુતમ ભોજનમ હિ ચમત્તમનું સદ્ધં આરદ્ધ વીર્યમ તમ વે ન પાસહતિ મારો વાતો સેલમ વપબ્બતમ.
હા, હવે આ શ્લોક જુઓ, એકદમ વિરોધાભાસી ચિત્ર છે. અહીં અશુભાનુપસ્સી વ્યક્તિની વાત છે.
એટલે કે જે અશુભ જુએ, ખરાબ જુએ.
ના, એવું નહીં. અશુભ એટલે અહીં વસ્તુઓના યથાર્થ સ્વરૂપને જોવું.
માત્ર બાહ્ય સૌંદર્ય નહીં, પણ એની અનિત્યતા, એની પાછળ રહેલી વાસ્તવિકતા, એના દોષોને પણ જોવા.
અચ્છા, એટલે ઊંડાણપૂર્વક જોવું એમ?
બરાબર, વિવેકપૂર્ણ દ્રષ્ટિ. અને આવી વ્યક્તિની ઇન્દ્રિયો કેવી હોય? સુસંવૃતમ, સારી રીતે વશમાં કરેલી, સંયમિત.
પહેલા શ્લોકથી બિલકુલ ઉલટું.
હા. અને ભોજનમ હિ ચ મત્તંગનું, એટલે ભોજનમાં પણ માપસર, સંતુલિત. સદ્ધંગ આરદ્ધ વીર્યમ, એટલે કે શ્રદ્ધા પણ છે અને પ્રયત્ન પણ છે, ઉત્સાહ પણ છે. તો આવી વ્યક્તિનું શું થાય? તમ વે ન પાસહતી મારો, એને પેલો માર હરાવી શકતો નથી.
કેમ?
કારણ કે એ એટલો મજબૂત બની ગયો છે, જેમ પેલો પવન મોટા પથ્થરના પહાડને હલાવી નથી શકતો, એમ વાતો સેલમ પબ્બતમ.
વાહ! એટલે આ શ્લોક તો આંતરિક શક્તિ, એક પ્રકારની સ્થિતિસ્થાપકતા કેળવવાની વાત કરે છે, નહીં?
ચોક્કસપણે. વિવેક, સંયમ અને સતત પ્રયત્નથી મળતી આંતરિક અડગતાની આ વાત છે.
આજના સમયમાં આ બહુ જરૂરી છે. જેમ કે કોઈ વિદ્યાર્થી નિયમિત મહેનત કરે, ધ્યાન ભટકવા ન દે, તો પરીક્ષાનું દબાણ હોય કે કોઈ મુશ્કેલી આવે, એ ટકી શકે છે.
બરાબર. અથવા કોઈ સાધક હોય જે નિયમિત ધ્યાન કરે, જીવનમાં સંયમ રાખે, શ્રદ્ધાપૂર્વક પ્રયત્ન કરે, તો એના મનને દુઃખ, ગુસ્સો કે લાલચ જેવી બાબતો સરળતાથી ડગમગાવી શકતી નથી. એ પર્વત જેવો સ્થિર બને છે.
તો હવે આ બંને શ્લોકોને આપણે સરખાવીએ. આમ તો સ્પષ્ટ જ દેખાય છે.
હા, ઘણો સ્પષ્ટ તફાવત છે.
શ્લોક 7માં દ્રષ્ટિ કેવી છે? ફક્ત બહારનું સૌંદર્ય જોવાની. જ્યારે શ્લોક 8માં
વસ્તુઓના યથાર્થ સ્વરૂપને, એના દોષોને પણ જોવાની.
બરાબર. પછી ઇન્દ્રિયો એકમાં બેલગામ, બીજામાં સંયમિત.
હા, ભોજન એકમાં અમર્યાદિત, બીજામાં માપસર. અને પ્રયત્ન એકમાં આળસ અને નિરુત્સાહ, જ્યારે બીજામાં શ્રદ્ધા સાથે સતત પ્રયત્ન.
અને પરિણામ પણ સાવ જુદા. એકમાં નબળાઈ, અસ્થિરતા, દુઃખ.
અને બીજામાં શક્તિ, સ્થિરતા, શાંતિ. અને પેલો માર જે પહેલા કિસ્સામાં હાવી થઈ જાય છે, તે બીજા કિસ્સામાં બિલકુલ પ્રભાવ પાડી શકતો નથી.
એટલે કે આપણી અંદરનો માર, આળસ, આસક્તિ, અજ્ઞાન, એના પર વિજય મેળવવાની ચાવી શ્લોક 8માં છે.
ચોક્કસ. એ કોઈ બહારનો દુશ્મન નથી જેને હરાવવાનો છે. આપણી અંદરની જ નબળાઈઓ પર કાબૂ મેળવવાનો છે. શ્લોક 8માં બતાવેલો માર્ગ એ જ છે.
તો ટૂંકમાં કહીએ તો શ્લોક 7 એ રસ્તા સામે સાવધાન કરે છે જે આપણને નબળા બનાવે છે, અને શ્લોક 8 આપણને સજાગતા, સંયમ અને પ્રયત્ન દ્વારા શક્તિ અને સ્થિરતા તરફ જવાનો માર્ગ બતાવે છે.
બરાબર કહ્યું. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો કદાચ એ છે કે આપણે રોજિંદા જીવનમાં નાની નાની બાબતોમાં, સવારે ઉઠવું કે નહીં, શું ખાવું, શું જોવું, ક્યાં સમય આપવો, આ બધા નિર્ણયોમાં આપણે અજાણતા જ શ્લોક 7 અને શ્લોક 8ના રસ્તાઓ વચ્ચે પસંદગી કરતા હોઈએ છીએ.
હા.
આ બહુ સાચી વાત છે. આપણે ક્યારેક ધ્યાન પણ નથી આપતા.
ખરું ને? તો વિચારવા જેવું એ છે કે આ રોજની નાની નાની પસંદગીઓ લાંબા ગાળે આપણા જીવનની દિશા અને આપણી અંદરની શાંતિ પર કેટલી ઊંડી અસર કરતી હશે. એ કઈ રીતે આપણા સમગ્ર વ્યક્તિત્વને ઘડતી હશે.